નમસ્તે મિત્રો, સ્વરગુર્જરીમાં હું નંદિની ત્રિવેદી અને આજે હું એક એવી જગ્યાએ આવી છું કે જેની તમને કલ્પના પણ નહીં આવે. સામાન્ય રીતે આપણે સ્વરગુર્જરીમાં સંગીત, નાટક, નૃત્ય, સાહિત્ય વિશે વાત કરતા હોઈએ છીએ, પણ તમે આ મ્યુરલ જોઈ શકો છો? એમાં તમને શું દેખાય છે? એ છે બહુ જ આપણા મેડિકલ સાયન્સના જે ફાધર કહી શકાય સુશ્રુત, એમનું જે આઈ સર્જરી કરતા હતા, પહેલી કેટરેક્ટ સર્જરી મને લાગે છે કે પચીસો વર્ષ પહેલાં થઈ હતી, એનું આ બહુ જ ફેમસ ચિત્ર છે. અને હું જે જગ્યાએ છું, નેત્ર મંદિર, ડૉક્ટર યોગેશ શાહ, જે બોરીવલીના બહુ જ જાણીતા, રિનાઉન્ડ અને એક્સપિરિયન્સ, પચાસ વર્ષનો લગભગ એક્સપિરિયન્સ ધરાવતા આઈ સર્જન છે, એમના રૂમમાં છું અને આ મ્યુરલ જોઈને મને બહુ જ આનંદ થયો. અને મારી સાથે છે રમાબેન શાહ, ડૉક્ટર યોગેશ શાહના જ ફેમિલી ફ્રેન્ડ કહી શકાય. અને એમની પાસેથી જે વાતો જાણવા મળી મિત્રો, એ એટલી બધી ઇન્સ્પિરેશનલ છે કે તમે એ વાતો સાંભળીને ખૂબ આનંદ જશો કે કોઈ વ્યક્તિ આટલું બધું કામ એક જિંદગીમાં કેવી રીતે કરી શકે. તો આપણે મળીએ રમાબેન શાહને અને યોગેશ શાહ જોડે પણ થોડીક વાત કરીશું. નમસ્તે મિત્રો, સ્વરગુર્જરીમાં હું નંદિની ત્રિવેદી. આજે હું જે જગ્યાએ છું એ છે બોરીવલીની સુપ્રસિદ્ધ આઈ હોસ્પિટલ નેત્ર મંદિર. અને નેત્ર મંદિરના જે મુખ્ય આઈ સર્જન છે ડૉક્ટર યોગેશ શાહ, એમની સાથે હું છું અને એમની જે આ હોસ્પિટલ છે એમાં જસ્ટ એમની વિઝિટ કરવા આવી હતી, કારણ કે એ અમારા ફેમિલી ફ્રેન્ડ છે. અને ત્યાં મને મળ્યા રમાબેન શાહ. તો તમને જાણીને બહુ જ આનંદ થશે, આશ્ચર્ય પણ થશે. તમે એમની ઉંમર કલ્પી શકો છો એ કેટલા વર્ષના હશે? આમ તો સ્ત્રીને ઉંમર પૂછાય નહીં કે કહેવાય નહીં, પણ એ જે ઉંમરે જે કામ કરી રહ્યા છે એ એટલું બધું અમેઝિંગ છે કે તમને જાણીને અત્યંત આનંદ અને આશ્ચર્ય થશે. રમાબેન, પહેલાં તો તમારી ઉંમર કહી દો કે તમે કેટલા વર્ષના છો?
આપ કેટલું ધારો છો?
મેં તો ધારી હતી પંચોતેરની આસપાસ, પણ મને ડૉક્ટર યોગેશભાઈએ કહ્યું કે તમે નાઇન્ટી ટુના થવાના છો, ninety one plus, oh my God.
Ninety plus.
અને છતાં તમે જુઓ છો ને કે કેટલા એક્ટિવ દેખાય છે, સરસ કપડાં પહેરીને આવ્યા છે. તો આ જીવન જીવવાની રીત હોવી જોઈએ કે તમે બાણું વર્ષે કે એકાણું વર્ષે પણ કોઈકની જોડે સરસ રીતે ઇન્ટરવ્યૂમાં વાત કરતા હો. એમના હાથમાં પુસ્તકો છે, એમની તો તમે વાત સાંભળશો તો તમે અચંબિત થઈ જશો કે એમણે ખૂબ બધા પુસ્તકો લખ્યા છે અને એક જ વર્ષમાં એકવીસ હજાર હાઈકુ, રાઈટ?
રાઈટ.
જે સાહિત્યનો બહુ જ જાણીતો પ્રકાર છે હાઈકુ.
વિશ્વ.
તો એ એમણે એક વર્ષમાં એકવીસ હજાર લખ્યા છે. તો Rama, વર્લ્ડ રેકોર્ડ, આઈ નો, કારણ કે કોઈ સાહિત્યકારે પણ આ કામ નહીં કર્યું હોય.
એટલે વર્લ્ડ record થયો કહેવાય. નહીં.
તો રમાબેન, એકાદ હાઈકુ જ પહેલાં સંભળાવી દો.
હા, હમણાં જ જે તમે મારી વાત કરી કે એકાણું વર્ષની ઉંમરે લોકો વૃદ્ધ ગણાય, તેના ઉપરથી જ આપણે કહીએ કે વયમાં વૃદ્ધ, અનુભવ સમૃદ્ધ, જીવ પ્રબુદ્ધ.
વાહ વાહ, ક્યાં બાત હૈ! ખરેખર જીવ પ્રબુદ્ધ છે તો જ આટલું બધું કામ આ ઉંમરે થઈ શકે. અને આ ઉંમરની જ વાત નથી, એ નાનપણથી ખૂબ પ્રવૃત્ત રહ્યા છે અને એટલે જ અત્યારે પ્રબુદ્ધ બની શક્યા છે. તો રમાબેન, થોડીક તમારી જર્નીની જ વાત શરૂ કરીએ, કારણ કે મેં તમારા વિશે જે સાંભળ્યું છે એ તમારી સ્ટ્રગલ બહુ લાંબી હતી ને છતાં તમે ઘણું બધું અચીવ કર્યું છે, તો એ થોડી વાત કરો.
કે છે પ્રયત્ન કરનારને હિમાલય પણ નડતો નથી. એટલે નાનપણમાં ચાલી સિસ્ટમમાં ઘાટકોપરમાં બાળપણ વીત્યું. ચૌદ વર્ષની ઉંમરે મા બાપની છત્રછાયા ગુમાવી. મારાથી નાના પાંચ ભાઈ બહેનો, ચૌદ વર્ષની ઉંમરે એની માતા બનવું પડ્યું. પાંચ ભાઈ બહેનોને ભણાવ્યા, નોકરી કરી, બધા ગ્રેજ્યુએટ ડૉક્ટર બનાવ્યા અને પછી પરણાવ્યા.
અરે વાહ!
એટલે
એટલે પાંચિકા રમવાની ઉંમરે તમે પાંચ પાંચ બાળકો માતા બની ગયા.
ઉંમરે પાંચ બાળકની માતા બની ગઈ. હા.
આજ કેટલી મોટી સ્ટ્રગલની શરૂઆત જ અહીંથી થઈ કહેવાય. પણ પછી તમે શું કર્યું?
પછી પ્રાઇવેટલી
તમે ભણ્યા ખરા આગળ?
માતાની બીમારીને લીધે આઠમા ધોરણથી સ્કૂલમાંથી ઉઠી જવું પડેલું. પછી પ્રાઇવેટલી જ એસએનડીટીની એન્ટ્રન્સ એક્ઝામ આપીને બીએ બીએડ કર્યું, કારણ કે નોકરી કરવા માટે બીએડ બીએડ થવું બહુ જરૂરી હતું.
હમ હમ બરાબર.
પછી હર્ષદભાઈ સાથે લગ્ન થયા. એક વર્ષ પછી એમની સાથે એમના બિઝનેસમાં જોડાઈ ગઈ. આજથી સાઠ સિત્તેર વર્ષ પહેલાંના જમાનામાં કોઈ સ્ત્રી દુકાનમાં બેસીને બિઝનેસ નહોતી કરતી.
હમ હમ
એ જમાનામાં I was the first lady to sit in the Princess Street office અને પતિની સાથે બિઝનેસમાં sale tax, income tax, accounting એ બધું જાતે ને જાતે શીખતી ગઈ અને એમાં ને એમાં બધી પારંગતતા મેળવી ગઈ.
અરે વાહ! ઓહો!
પચાસ વર્ષ સુધી બિઝનેસ કર્યો. પછી થયું કે બસ હવે મેં કહી દીધું કે હવે કમાવાનું નહીં, હવે જીવનમાં જે કાંઈ વર્ષો મારી પાસે છે એ આપણે સમાજ સેવામાં પ્રવૃત્ત થઈ જવાનું.
અરે વાહ!
કારણ કે બાળપણમાં જે મુસીબતો મારે વેઠવી પડેલી એ બીજાને ન વેઠવી પડે, બીજાને ભણતરમાં એજ્યુકેશનલ મેડિકલ મદદ કરી શકાય એ ભાવનાથી પછી અમે બિઝનેસમાંથી રિટાયર થઈ ગયા.
બહુ સરસ. એટલે આ જર્ની આમ તમે સંક્ષિપ્તમાં બતાવી, પણ I can imagine કે એમાં તમને કેટલા બધા ચેલેન્જીસ ને બધું સફર સફર કરવાનું આવ્યું હશે. તો સ્ત્રી તરીકે તમને કોઈ એવી મુશ્કેલી નડતી હતી કે તમને ફેમિલી સપોર્ટ હતો કે શું હતું?
નહીં, ફેમિલી સપોર્ટ લગ્ન પછી તો મારા પતિનો જબરજસ્ત હતો, છતાં સસરા, સાસુ, જેઠ, જેઠાણી, આખા પરિવારનો ખૂબ મોટો ફાળો હતો મારા વિકાસ માટે. એમણે મને પ્રોત્સાહન આપ્યું અને આગળને આગળ વધવા માટે પ્રયત્ન મેં હું કરતી રહી. ક્યારેય મને કોઈ નડ્યા નથી અને બધાએ મને પ્રોત્સાહન આપ્યું ત્યારે જ તું આટલી બધી સફળતા પ્રાપ્ત કરી શકી.
એટલે આ બહુ સાચી વાત છે કે એક સ્ત્રીને જો સપોર્ટ મળી રહે તો એ ક્યાંની ક્યાં પહોંચી શકે છે.
ક્યાં પહોંચી શકે? યા.
અને તમને તો ઘણા બધા પુરસ્કારો પણ મળ્યા છે, એ શું છે?
પાસઠ વર્ષની ઉંમરે મારું સૌથી પહેલું પુસ્તક પ્રસિદ્ધ કર્યું, વિમોચન કર્યું, ચંદુલાલ સેલારખાને હસ્તક એ હતું. ત્યારે પછી મને પ પરથી એકસો ને આઠ જેટલા મેં પુસ્તકો લખ્યા. પછી લિમ્કા બુક રેકોર્ડ્સમાં મને એવોર્ડ આવ્યો બે હજાર તેરમાં સૌથી પહેલો, પ ઉપરથી પુસ્તકો લખ્યા ત્યારે એકસો આઠ એટલા માટે.
શેના માટે? અરે વાહ! ઓહો હો,
પછી તો તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, પાંચ છ વર્ષ સુધી કન્ટિન્યુઅસલી લિમ્કા બુકમાં એવોર્ડ્સમાં રેકોર્ડ્સમાં મારું નામ નામાંકિત થયા કર્યું. પછી થયું કે હવે બહુ પ્રસિદ્ધિ થઈ ગઈ, હવે ત્યાર પછી હવે લિમ્કા બુકમાં કંઈ આપતી નથી.
વાહ વાહ. એટલે હવે પ પ્રસિદ્ધિના પથી તમે દૂર થઈ ગયા.
<laughs>
પણ તમે આ પ ઉપર જ કેમ લખવાનું શરૂ કર્યું?
કારણ કે મને એવું હતું કે પ્રત્યેક મનુષ્યનું છેલ્લું લક્ષ્ય કયું, પરમ લક્ષ્ય કયું, તો કે પરમેશ્વરને પામવાનું. એટલે પ ઉપરથી જ બધા પુસ્તકોના નામાંકન કર્યા છે.
અને એમાં તમારી પોતાની વાર્તાઓ છે?
એ છે ને, મારા પુસ્તકોના બધાનું હેડિંગ મેં આપ્યું છે અનુભવના અમૃત બિંદુ. એટલે હા, બધે દરેક પુસ્તકમાં પહેલાં અંદર છે.
આમાં છે કે છે એ પુસ્તક જરા બતાવો. હા, અચ્છા, ઓકે. પુષ્પ પરાગ એમ ને?
હમ એટલે
આ આ બધા તો આપણને જોઈ શકાય. પુષ્પ પરાગ, પછી આ બીજું કયું છે?
પુરંદર, તુષા, તુષા અને બધાના નામ, એટલે અનુભવના અમૃત બિંદુ.
પુરંદર, ઓકે ઓકે, અરે વાહ.
એટલે મારા લાઈફમાં જે જે જીવતા જીવતા મને સમાજમાં જેની જેની સાથે સંપર્કમાં આવી એ બધાનું નિચોડ આ પુસ્તકોમાં છે, એટલે અનુભવના અમૃત બિંદુ છે.
તમારા અનુભવો વિશેની વાત છે. બહુ સરસ. પણ તમને આટલા બધા સાહિત્યિક નામો અને બધું કેવી રીતે, તમે સાહિત્ય સાથે કેવી રીતે કનેક્ટેડ છો?
એ સરસ્વતી માતાની કૃપા છે મારા ઉપર અનહદ અનંતર. કારણ કે જ્યારે જ્યારે હું પહેલાં શરૂઆતમાં કાવ્ય પુસ્તકો જ મારા બાર કે તેર થયા, પછી હું જ્યાં જ્યાં ગામડાઓમાં મેડિકલ કેમ્પ માટે, સામાજિક મિટિંગો માટે જાઉં ત્યાં બહેનો મને એવું કહે કે બેન, કાવ્ય તો અમારે માથા ઉપરથી જાય, એટલે તમે અમને કંઈક જ્ઞાન મળે, અમને સમજણ મળે, અમારા જીવનમાં ઉપયોગી થાય એવું કંઈ લખો.
હા,
અને ત્યારથી મારી પહેલાં મારા લખાણ શૈલીમાં વળાંક આવી ગયો. પછી મેં મારા અનુભવના અમૃત બિંદુ સ્વરૂપે જ્યાં જ્યાં હું ગઈ, જ્યાં જ્યાંથી કાંઈક બી અનુભવતી ગઈ, એનું લખાણ કરતી ગઈ.
પણ તમે વાંચ્યું છે ખરું આમ બીજા સાહિત્યકારોને ને એવી રીતે?
નાનપણથી જ નાનપણથી જ સાહિત્યનો ખૂબ શોખ. રવા દેસાઈ, કનૈયાલાલ મુનશી, ગોવર્ધન રાય ત્રિપાઠી, પુષ્કળ વાંચન મારું.
હમ હમ એમ ને?
રામાયણ, મહાભારત, ભાગવત બધાનું.
હા, તો જ આ બધું નીકળે.
હા, અને ઉપનિષદોનો પણ અભ્યાસ કર્યો.
I think યોગેશભાઈ, તમે પણ ઘણું બધું આમની પાસેથી શીખ્યા છો.
હા, શીખ્યા છો એ. અને નંદિનીબેન, થોડા વર્ષ પહેલાં એક પ્રસંગ હતો જેમાં એમણે હમણાં વાત કરતા હતા એ પ્રમાણે કે મેં ઘણું બધું લખ્યું, હવે હું શું આગળ કરીશ મને ખબર નથી લખવાનું.
હમ
તે વખતે મેં એમને કીધું હતું કે તમે પ પર છો, પ પર પરિક્રમા કહેવાય, પરિક્રમાનો કોઈ છેડો ના હોય,
હમ
ના હોય, ગોળ ગોળ.
એ ગોળ સર્કલ છે, એ ચાલુ જ રહેશે.
બરાબર છે, ચાલુ રહેશે. બહુ સરસ તમે આ એમને વાત કરીને, એ ચાલુ રહી છે હજુ સુધી.
હમ હમ હમ
અને રમાબેન ઘણા બધા એજ્યુકેશન ને મેડિકલ ક્ષેત્રમાં બહુ હેલ્પ પણ કરે છે, તો I think તમે એ લાડ પરિષદના પ્રમુખ છો ને તમે?
હાઈકુ. હા, પણ પહેલાં એ કરતાં પહેલાં અમારું ગામ વ્યારા, વ્યારામાં હોસ્પિટલ છે.
હમ
એ હોસ્પિટલમાં અમે ત્યાં આગળ ફિઝિયોથેરાપી સેન્ટર, કેન્ટીન, સભાગૃહ એ બધા માટે ત્યાં આગળ ડોનેશનો આપ્યા. અને પછી જ્યારે અમે નક્કી કર્યું કે હવે પચાસ વર્ષ પછી આપણે હવે કમાવું નથી, પણ જે કાંઈ આપણે કમાયા છીએ એ સમાજની સેવા અર્થે વાપરવું છે, એટલે ટ્રસ્ટ બનાવી લીધું અને અમારી બધી જ મિલકત અમે ટ્રસ્ટને સમર્પિત કરી દીધી છે. એટલે જીવનનો અને સંતાનો નથી તો પછી પાછળ ટ્રસ્ટ બનાવીને બીજા કોઈ બીજાની મદદ કરે એ કરતાં આપણા જીવતા જ જેને આપણે કહીએ કે જગતિયું કરીએ, એ કરી દીધું અમે.
એટલે એ બહુ સરસ વાત છે. હા. હમ હા, સાચી વાત છે, કારણ કે એ પાછળથી આપવું એના કરતાં અત્યારે આપણી પાસે હોય તો સમાજ સેવાને ઘણો લાભ મળે.
હમ હમ
ને તમે મેડિકલ ક્ષેત્રે I think યોગેશભાઈ, તમે ઘણી બધી ફ્રી સર્જરી પણ કરી છે મને લાગે છે જરૂરતમંદોને માટે.
હા જી, આપણે જરૂરતમંદ માટે છેલ્લા વીસ વર્ષથી તો એક મેગા કેમ્પ દર જાન્યુઆરીમાં કરીએ છીએ, જ્યારે લગભગ આપણી ચાલીસ ડૉક્ટરોની અને પેરામેડિકલની ટીમ જતી હોય અને એક સાથે એક જ દિવસમાં આપણે લગભગ બે હજારથી પચીસો જેટલા પેશન્ટોને ચેકઅપ કરીએ
હા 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 હમ
રેકોર્ડ બ્રેક.
છીએ. રેકોર્ડ બ્રેકિંગ જેવું છે.
હમ
અને એમાંથી લગભગ અઢીસો જેટલા ઓપરેશન આ વર્ષે પણ જસ્ટ હમણાં ફેબ્રુઆરી મહિનામાં જ અઢીસો ઓપરેશન આપણે પૂરા કર્યા.
અરે વાહ, એમ.
પણ અગત્યની વાત, આપણે રમાબેનની જોડે જે વાત કરતા હતા, હું પણ જે ભણ્યો એ બી આ સંસ્થાના પુસ્તકો લઈને જ એમએસ સુધી ભણ્યો, એટલે લાભ પરિષદના.
હમ હમ ઓહો, લાડ પરિષદના.
એટલે મારા પિતાજી જે ડૉક્ટર હતા એ બી હંમેશા કહેતા કે તું અહીંયાથી ભણ્યો છે તો હવે અહીંયા સેવા કર.
ઓ, એટલે હવે તમે જોડાયા છો. Okay, very nice.
એટલે હવે અમે છે ને મારું જીવન આખું હવે જાણે સમાજને સમર્પિત કરી દીધું એવી રીતે અમે નાના નાના ગામડાઓ, શિરપુર, ધુળિયા, તોરખેડા, સિંદખેડા, તળોદા, આ બાજુ ચાંદોદ એવા નાના નાના ગામડાઓમાં દરેક વર્ષે જઈએ, જીપ લઈને નાના નાના ગામડાઓમાં ફરીએ, જરૂરતમંદોને મદદ કરીએ, મેડિકલ કેમ્પ કરીએ, એજ્યુકેશનલ હેલ્પ કરીએ, સ્કોલરશીપ આપીએ, લોન આપીએ.
ઓહો હો.
એટલે આવી રીતે અનેક વિદ્યાર્થીઓ, અત્યારે લગભગ ચારસોથી પાંચસો જેટલા વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થઈ ગયા અને આજે જિંદગીમાં એ લોકો સબ સ્ટેડી થઈ ગયા, એટલે એનો યશ આપણને આપે. એટલે જ્યારે કોઈ એક વિદ્યાર્થી મને મળે અને એમ કે બેન કે તમારા હસ્તાક્ષર મારી હથેળી પર કરો, ત્યારે મને એક જાતનો આત્મસંતોષ થાય કે આપણે કોઈના લાઈફમાં કોઈકને આપણે સપોર્ટ કરીને એને પગભર કરી શક્યા છે.
આઈ નો, એટલે પરોપકારનો પ પણ તમે એકદમ બરાબર આત્મસાત કર્યો છે. તો રમાબેન, તમારી આટલી સરસ તંદુરસ્ત હેલ્થનું રહસ્ય શું છે? આપણા દર્શકોને એ કહો કે ભલે વય તો એ તો એજ is just number એવું કહેવાય છે, પણ કઈ રીતે તમે આટલી સરસ જાળવી શક્યા છો હેલ્થ?
મને એવું લાગે છે કે મગજની સમતુલા, સમતોલન પણ જાળવવું, મગજની સ્વસ્થતા રાખવી એ સ્વાસ્થ્ય માટેનું સૌથી પહેલું લક્ષણ છે કે તમે કોઈ બી ટેન્શન વગર કોઈ બી પણ પરિસ્થિતિમાં મગજની સ્વસ્થતા જાળવીને રસ્તો કાઢી શકો તો તંદુરસ્તી સાચે જ ખરેખર એના લીધે જ જળવાય છે. મનની સ્વસ્થતાને લીધે જ તંદુરસ્ત થશે
એ બહુ જ સાચી વાત કરી, કારણ કે હું ઓલવેઝ માનું કે તમારું મન તંદુરસ્ત હશે તો શરીર રહેશે.
તો શરીર તંદુરસ્ત.
બાકી ફૂડમાં તો આપણે જે બધી સાવચેતી રાખતા હોઈએ.
ફૂડમાં તો હવે શું કહું કે એટલી બધી ગરીબી હતી કે બદામ તો શું, સિંગદાણા બી નહોતા કે ઘીએ નહોતું, પણ હું એવું માનું છું કે માનસિક સ્વસ્થતા એ જ શારીરિક સ્વસ્થતાનું કારણ છે.
હા હા, બહુ સરસ, બહુ જ સરસ વાત કરી.
નંદિનીબેન, આજની તારીખમાં પણ વાલકેશ્વરથી અહીંયા આવવાનું હોય અને ટ્રેનમાં આવવાનું હોય તો એમને બિલકુલ વાંધો નહીં.
હા,
ટ્રેનમાં જ આવી છું આજે, એ બી સેકન્ડ ક્લાસમાં,
બોલો, ટ્રેનમાં જ આવ્યા? વીસ રૂપિયાની ટિકિટમાં વાલકેશ્વરથી બોરીવલી.
વીસ રૂપિયાના વાલકેશ બોરીવલી.
ભાઈ, તમારા પર ખરેખર કૃપા છે. અમે પણ ઈચ્છીએ કે આવી કૃપા આપણા બધા પર બની રહે. અને એનું એક એમણે સરસ આપણને જવાબ આપી દીધો છે કે મન સ્વસ્થ હશે, આપણે કોઈ પરિસ્થિતિથી વિચલિત નહીં થવાનું, કારણ કે જિંદગીમાં સંજોગો તો બહુ એવા આવે કે આપણને કોઈ હર્ટ કરે કે આપણે આપણાથી કશીક ભૂલ થઈ ગઈ હોય, પણ એ બધું છોડીને મન તંદુરસ્ત રાખવું અને પ્રવૃત્ત રહેવું.
આવ્યા જ કરે
પ પ્રવૃત્તિનો પણ પ છે.
સતત. યસ, પ્રવૃત્તિના સતત પ્રવૃત્તિ મારી સવાર સવારના ચાર વાગ્યાથી પડે, વાંચન, લેખન છ સાત સુધી, એ પછી થોડુંક ઘરનું કામકાજ કરીને પછી આખી સમાજ સેવાની પ્રવૃત્તિ. અમારા ચાર પ્રોજેક્ટ છે લોનાવલા, પંચગીની, નાથદ્વારા, દરેક પ્રોજેક્ટ ઉપરથી બધા મેનેજરો પાસેથી રિપોર્ટ લેવાનો, ત્યાં બધાને ઇન્સ્ટ્રક્શન આપવાની, શું કામ કરવાનું. એટલે પછી એક વાગે લાડની વાડીમાં સીપી ટેન્ક જઈને સમાજ સેવાનું ઓફિસનું કામ કરું અને સાંજે છ પછી ઘરે.
બહુ સરસ. પછી શું કરો ઘરે આવીને?
ઘરે આવીને પછી પછી આઠ વાગે પછી રિલેક્સ.
રિલેક્સ એમ ને. પણ એમાં તમે કશું વાંચો કે સંગીત સાંભળો કે એવો કંઈ શોખ ખરો?
હવે હા, વાંચવાનું વાંચવાનો બહુ શોખ, વાંચનનો બહુ જ શોખ છે.
એમ ને. શોખ છે, ઓકે.
હવે આવ્યું હાઈકુની વાત ઉપર, ત્યાં મારા જીવનમાં આખો એક બીજો નવો ટર્નિંગ પોઈન્ટ આપ્યો.
હમ. હા, એ કેવી રીતે તમને હાઈકુનો જ વિચાર કેવી રીતે આવ્યો એ બહુ ઇન્ટરેસ્ટિંગ હશે.
મને એક વખત એવું મારાથી બોલાઈ ગયું કે મને હાઈકુ લખતા નહીં આવડે, તો મને એવું કહેવામાં આવ્યું કે તને માં કંઈ ઇમ્પોસિબલ નથી તારા માટે. તો મેં આ કાચબો હતો એના ઉપર હાઈકુ બનાવ્યું તાત્કાલિક, અને પછી જે કંઈ જે ફ્લો ચાલ્યો ફ્લો ચાલ્યો ઉપરથી મને લાગે છે કે માતા સરસ્વતીની જ કૃપા ઉપરથી સતત અનરાધારે વસતી રહી વરસતી રહી છે, કે જાણે ધોધનો ધોધ પ્રપાત જેમ નાયગ્રાનો પડે એવી રીતે હાઈકુની સ્ફુરણા એટલી બધી થાય કે મેં એક વર્ષમાં એકવીસ હજાર હાઈકુ લખીને વિશ્વ રેકોર્ડ તોડ્યો છે.
હમ. બહુ સરસ. બહુ તે એ પહેલું હાઈકુ જે લખ્યું એ કયું હતું?
કાચબો ધીમો, સસલું ઉતાવળું, કાચબો જીત્યો.
બોલો, કેટલી સિમ્પલ વસ્તુ છે, પણ એમાં પણ આખી સાર આવી જાય છે.
સિમ્પલ વસ્તુ, આખી વાર્તા આવી જાય. એવી જ રીતે ધારો કે છેલ્લે બનાવ્યું કે આપણે કહીએ છીએ કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, તો એને જ આપણે હાઈકુમાં કન્વર્ટ કરવું હોય તો એક તું હરિ અખિલ બ્રહ્માંડમાં જુજવે રૂપે.
હમ. હમ. વાહ, બહુ સરસ છે.
એટલે કોઈ પણ કહેવત, નાની અમથી વાત આવી રીતે શબ્દોમાં ગોઠવવી.
પણ એટલા શબ્દોમાં, અક્ષરોમાં આવી જાય જે હાઈકુની ગાઈડલાઈન.
હાઈકુ એટલે હાઈકુ એટલે ત્રણ લાઈનની કવિતા.
હમ.
પહેલી લાઈનમાં પાંચ, બીજીમાં સાત ને ત્રીજીમાં પાંચ, ગણીને જ કરવાની.
હમ. બરાબર. સત્તર અક્ષર થવા જોઈએ.
અને ગાગરમાં સાગર ભરતા હોય એવી રીતે કંઈક એમાં બહુ અઘરું છે.
બહુ અઘરું છે. પાછું એમાંથી કઈ અર્થ પણ
અર્થ પણ હોવો
અર્થ
નિષ્પન્ન થવો જોઈએ ને?
જ જોઈએ, નિષ્પન્ન
નીકળવો જોઈએ.
નહીં.
અર્થ તો હોવો જ જોઈએ ને.
હમ, બરાબર છે.
હમ.
એટલે બહુ જ ખરેખર આનંદી. ઇવન ડૉક્ટર યોગેશ શાહ પોતે પણ બહુ જ સાહિત્યના શોખીન છે અને ઘણા બધા સાહિત્યિક મિત્રો ધરાવે છે, સંગીતના શોખીન છે. એટલે
આમ પણ રમાબેન સાથેની જે એક વાત કરું તમને, લગભગ આઠ નવ મહિના પહેલાં અમે એક નાની પિકનિક ઉપર બધા ગયા હતા અને ત્યાં આગળ ટ્રેઝર હન્ટ રમાડવાને માટે મારે આયોજન કરવાનું હતું.
હા. ઓકે.
એટલે એની હું ક્લુ બધી બનાવતો હતો.
હા.
રમાબેનને સાથે મેં એટલા માટે રાખ્યા હતા કે મને મદદ કરી શકે, કારણ કે એમનો એમાં ખૂબ અનુભવ છે.
બરાબર.
એટલે કંઈક થોડું બધું જ ગુજરાતીમાં બનાવવાનું હતું, ઇંગ્લિશમાં બનાવવાનું હોય તો મારા માટે થોડું સરળ થાય.
રાઈટ.
પણ તો ત્યાં બેઠા બેઠા મને મદદ કરતાં કરતાં એમણે કંઈ નહીં તો પચીસ ત્રીસ હાઈકુ બનાવી દીધા.
હમ. અરે વાહ, આઈ નો, એટલે એમનો સપોર્ટ તમને આ સાહિત્યના કામોમાં પણ મળી રહે છે.
મળી રહે છે.
તો બહુ સરસ વાત કરી. તમને કંઈક સંદેશ આપવો હોય તો તમે કહી શકો અમારા દર્શકોને, તમારી લાઈફના નિચોડ રૂપે તમને કંઈક કહેવું હોય તો.
બસ, હું તો કંઈ બીજું વધારે શું કહેવાનું કોઈને. એકચ્યુઅલી મારી લાઈફ એ જ મારું એક જીવનનું દ્રષ્ટાંત છે.
મારું જીવન મારી વાણી.
મારું જીવન મારી વાણી.
વેરી ગુડ, બહુ સરસ.
એટલે
અને હજુ કંઈક તમને કોઈક ઈચ્છા છે કે હજુ આ મારે કરવું છે?
હવે કોઈ જીવનમાં, હવે કોઈ આ ઉંમરે હવે નવી કોઈ આશા, આકાંક્ષા કે ઈચ્છા નથી, બસ શાંતિથી જીવવું છે.
નથી. બહુ સરસ, very nice. Thank you so much Ramaben અને યોગેશભાઈ, તમારો ખૂબ આભાર કે તમારા આ આટલી સરસ હોસ્પિટલમાં મને આવા સરસ વ્યક્તિ મળી ગયા અને આપણે આ વાત કરી શક્યા. સો
Thank you નંદિનીબેન, તમને પણ
બસ ચોક્કસ. તો મિત્રો, SwarGurjari જોતા રહેજો.
અને યોગેશભાઈને ખાસ યોગેશભાઈને ખાસ
હા,
ને આ પ્રસંગ જ એવો અચાનક આ થઈ ગયો,
અભિનંદન.
ગોઠવાઈ ગયો.
ગોઠવાઈ ગયો છે અને આ પ્રકારે બધાને જ કદાચ એક પ્રોત્સાહન મળે.
રાઈટ, ઇન્સ્પિરેશન મળે, સાચી વાત છે.
આ રમાબેનના જીવનમાંથી અમે લોકોએ તો ઘણું બધું શીખ્યા છે, પણ
આઈ નો. અને મારી ચેનલનો પર્પઝ જ એ છે કે કંઈક સારી વસ્તુ લોકો સુધી પહોંચાડવી, એટલે આના પરથી ડેફિનેટલી તમને બધાને પ્રેરણા મળી જશે.
પહોંચાડવી.
તો સરસ શતાયુ સ્વસ્થ જીવનની તમને શુભેચ્છા આપીએ અને thank you so much.
Thank you,
SwarGurjari subscribe કરજો, શેર કરજો મિત્રો સાથે, કારણ કે અમારી ચેનલનો પર્પઝ જ આ છે કે સાહિત્ય, સંસ્કૃતિ, સમાજ સેવા, આ બધું લોકો સુધી પહોંચાડવાનું. So thank you Yogeshbhai, thank you.
Thank you, thank you, thank you, thank you.
thank you.